આજે પણ સમગ્ર ગુજરાતને ધમરોળશે મેઘ. આજે ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ. આમ તો હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસના વરસાદની આગાહી કરી છે. જોકે આજે ગુજરાતના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જ્યાં અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા બાર જિલ્લામાં ઓરેન્જ, તેર જિલ્લામાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આજે પણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. રવિવારથી જ રાજ્યમાં વરસાદનું જોર વધ્યું. વરસાદે ગુજરાતના અનેક વિસ્તારોમાં તાંડવ પણ મચાવ્યો હતો. આજે પણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ તો હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ વરસાદની આગાહી કરી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આઠથી દસ ઇંચ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી હાલ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં upper air cyclonic circulation system સક્રિય થઈ ગઈ છે અને ટ્રફ લાઇન પણ પસાર થઈ રહી છે. એ સિવાય વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થવાથી રાજ્યમાં સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી પાંચ દિવસ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આગામી પાંચ દિવસ માછીમારો માટે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દાહોદ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદ સાથે વીજળી પડવાની પણ શક્યતા કરવામાં આવી રહી છે, જેમાં પંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને ચાર જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એ દરમિયાન ઉપરવાસમાંથી ભારે વરસાદની પાણીની આવક વધતા ધરોઈ ડેમના દરવાજા ખોલવા પડે એવી સ્થિતિ છે. અમદાવાદમાં સવારથી જ વરસાદી માહોલ છે, ત્યારે વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને ફરજિયાત હેડલાઇટ ચાલુ કરવી પડી રહી હતી. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં ખેડાના નડિયાદમાં અગિયાર, અમદાવાદના દસકોઈમાં દસ, ખેડાના મહેમદાવાદમાં નવ, માતરમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો હતો. સમગ્ર ખેડા જિલ્લામાં ત્રણ ઇંચને લઈને અગિયાર ઇંચ સુધી વરસાદ ખાબક્યો હતો.
આજ રોજ નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર તેમજ સમગ્ર જિલ્લામાં સારા એવા પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. નડિયાદમાં બસો બાવીસ એમએમ જેટલો વરસાદ સવારથી અત્યાર સુધી સાંજે છ વાગ્યા સુધીમાં અનુભવાયો છે. આ ઉપરાંત જિલ્લામાં કઠલાલ, મહેમદાવાદ, ખેડા, માતર, મહુધા અને વસો તાલુકામાં પણ સો એમએમથી વધારે વરસાદ નોંધાયો છે. આ પરિસ્થિતિમાં મારી તમામ નગરજનોને અને ગ્રામવાસીઓને વિનંતી છે કે નીચાણવાળા વિસ્તારમાં હોય ત્યાંથી હજુ પણ આવતા દિવસોમાં વરસાદની આગાહી હોય ત્યાંથી ખસી જવા વિનંતી કરું છું. તેમજ કોઈપણ જગ્યાએ પાણી ચાલુ હોય કે પાણીનો વેળો હોય તો એમાંથી પસાર ન થવા પણ હું વિનંતી કરું છું. સમગ્ર જિલ્લામાં મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ અને પ્રાંત અધિકારીશ્રીઓ તેઓના હેડક્વાર્ટરમાં હાજર રહીને તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છીએ. નગરજનો અને ગ્રામવાસીઓની મદદ માટે અમારી તમામ ટીમો તૈયાર છે. ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં પણ જ્યાં પણ પાણી ભરાયા છે નીચાણવાળા વિસ્તારોમાં, ત્યાં અમે અમારી તમામ ટીમો સાથે મુલાકાત કરી છે. નીચાણવાળા વિસ્તારમાંથી તમામ રહેવાસીઓને ખસી જવા પણ જણાવ્યું છે અને કોઈપણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે અમારી ટીમ કટિબદ્ધ.